જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું યોગીની એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, કથા વાર્તા અને આ દિવસે કરવાના ઉપાયો. મિત્રો, જ્યેષ્ઠ માસની યોગીની એકાદશીનું વ્રત કરવાથી સર્વે સંકટ, કષ્ટ, બાધા મટે છે, બીમારીમાંથી મુક્તિ મળે છે, અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીનું આ વ્રત કરવાનું છે તારીખ ચૌદ જૂન બે હજાર ત્રેવીસ બુધવારે. એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ પંદર જૂન બે હજાર ત્રેવીસ ગુરુવારે સવારે પાંચ કલાક બાવીસ મિનિટથી શરૂ થઈ આઠ કલાક દસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. આ એકાદશીનું વ્રત ઘણું જ પુણ્ય આપનારું છે. આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ, હરિકીર્તન કરવાથી ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. મિત્રો, એકાદશીની તિથિ એ ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય છે. આ દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, પ્રભુ ભજન કરે છે, કથા સાંભળે છે, તેના પર શ્રી નારાયણની કૃપા સદૈવ બની રહે છે. ગમે તેવા પાપીજન હોય, દુષ્ટ અપરાધી હોય, તેને પણ એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કે કથા સાંભળવા માત્રથી જ મુક્તિ મળે છે. તો પછી પુણ્યશાળી આત્માનું કલ્યાણ તો થાય જ છે, તેમાં કોઈ સંદેહ નથી. કહેવાય છે કે જે વ્યક્તિ વર્ષની દરેક એકાદશી કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે, પરિવારમાં સુખ શાંતિ રહે છે. એવી જ રીતે યોગીની એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. દર મહિને બે એકાદશી આવે છે, વર્ષની કુલ ચોવીસ એકાદશી. આ વર્ષે અધિક માસ છે, આથી આ વર્ષે બે એકાદશી વધારે રહેશે. એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે. એવી જ રીતે યોગીની એકાદશી પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરનારી આ એકાદશી છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતારોની પૂજા કરવી જોઈએ તથા આ દિવસે બાળ ગોપાલને દૂધ, દહીં, પંચામૃતથી અભિષેક કરવો, ગંગાજળથી અભિષેક કરવો, માખણ મિશ્રીનો ભોગ ધરાવવો. આ એકાદશી બુધવારે આવે છે, આથી ભગવાન શ્રી ગણેશની વિશેષ કૃપા આ એકાદશીના દિવસે બની રહેશે.
તો મિત્રો.
આ હતું યોગીની એકાદશીનું મહાત્મ્ય. હવે જાણીશું એકાદશીના દિવસે કરાતી પૂજન વિધિ. મિત્રો, એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉંબરાનું પૂજન કરવું, તુલસી ક્યારે જળ સેચવું, ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા વિષ્ણુના કોઈ પણ અવતાર, શ્રી કૃષ્ણ કે બાળ ગોપાલની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી.
પૂજામાં ધૂપ, દીપ, પીળા પુષ્પ, ચંદન, તુલસી, લવિંગથી પૂજા કરવી. દૂધ, દહીં, મિશ્રી, માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવવી. આરતી સ્તુતિ કરવી. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા તથા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. રાત્રિ જાગરણ કરવું. જો રાત્રિ જાગરણ ન થઈ શકે તો રાત્રિના બાર વાગ્યા સુધી પ્રભુ કીર્તન કરવું. આ દિવસે ઉપવાસ કરવો. જો ઉપવાસ ન કરી શકે તો શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું. યોગીની એકાદશીનું આ વ્રત દરેક જન્મોના પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. આ લોકમાં સર્વે મનોકામના પૂર્ણ કરી અંતે મોક્ષ આપનારી છે. આથી પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ માટે યોગીની એકાદશીનું આ વ્રત, પૂજન, ઉપવાસ દરેકે જરૂર કરવું. જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે. એ માટે એકાદશીના દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુવચન કહેવા વગેરે કાર્યો ન કરવા. આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આ દરેક કાર્યો કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે. એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે. આ દિવસે જો બની શકે તો ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું. એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવા. પારણાના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. ઘરના મંદિરમાં ઈષ્ટદેવની, ભગવાન શ્રી ગણેશની, શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી. આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ નાખવા, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી. આ દરેક કાર્યો એકાદશી વ્રતના પારણામાં કરવા. જો કંઈ ન થઈ શકે તો મંદિરે અથવા બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. કહેવાય છે કે કાચા સીધાનું દાન કરવાથી ગ્રહ દોષ પીડા દૂર થાય છે. જીવનના આવનારા રોગ, કષ્ટ, પીડા, સંકટનો નાશ થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શ્રી હરિવિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી, કારણ કે કહેવાય છે કોઈ પણ વ્રતમાં વ્રતનું મહાત્મ્ય અને કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે, વ્રતનું ફળ મળતું નથી. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા અને મહાત્મ્ય સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આટલું મહાત્મ્ય છે વ્રતની કથા સાંભળવાનું. તો મિત્રો, આ હતું યોગીની એકાદશી વ્રતની પૂજન વિધિ અને તેનું મહાત્મ્ય. હવે સાંભળશું યોગીની એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ શ્રી કૃષ્ણ, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે કૃપા કરીને તમે મારી આગળ કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, આ એકાદશીનું નામ યોગીની એકાદશી છે. આ એકાદશી સઘળા પાપોનો નાશ કરવાવાળી છે તેમજ મુક્તિ અપાવનારી છે. સંસાર સાગરમાં ડૂબેલાઓ માટે આ નૌકા સમાન છે. યોગીની એકાદશીની કથા એવી છે કે અલકાપુરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પાકો શિવભક્ત હતો. તેમને હેમમાલી નામનો યક્ષ સેવક હતો. એ હંમેશા શિવના પૂજન માટેના ફૂલો વીણી લાવીને કુબેરને આપતો. એ હેમમાલીની પત્ની ઘણી જ સુંદર હતી. તેનું નામ વિશાલાક્ષી હતું. હેમમાલી વિશાલાક્ષીને ઘણો જ પ્રેમ કરતો હતો. તે તેના સૌંદર્યનો આશિક હતો તેમજ એ હંમેશા પોતાની પત્ની સાથે કામપાશથી બંધાયેલો રહેતો. એને એના રૂપાળા અંગોમાં આખો દિવસ આસક્ત રહેતો. એક દિવસ હેમમાલી માનસરોવરમાંથી ફૂલો લેતો હતો ત્યારે એણે હંસ અને હંસલીના યુગલ જોડાને જોયું. એને પોતાની પત્ની વિશાલાક્ષી યાદ આવી ગઈ. આથી ફૂલો લઈને એ કુબેરના મહેલમાં ન જતા સીધો જ પોતાના ઘેર ગયો. એણે વિચાર્યું હતું કે ઘેર જઈને થોડીક વાર પછી એ કુબેરને ફૂલો પહોંચાડી દેશે. પોતાના ઘેર જઈને એણે જોયેલા પેલા બે હંસ અને હંસલીના જોડાને લીધે એ એટલો બધો કામસ્થ થઈ ગયો કે એને સમયનું ભાન ન રહ્યું. એ પોતાની રૂપાળી પત્ની વિશાલાક્ષી સાથે મન ભરીને પ્રેમ કરવા લાગ્યો. આ બાજુ રાજા કુબેર ભગવાન શિવનું પૂજન કરી રહ્યો હતો. બપોર સુધી એણે ફૂલોની રાહ જોઈ, પણ હેમમાલી ન આવતા તે ગુસ્સે થઈ ગયો અને સેવકોને કહ્યું, હે યક્ષો, પેલો ફૂલ લાવવાવાળો હેમમાલી હજી સુધી કેમ આવ્યો નથી? જાઓ, તેની તપાસ કરો. યક્ષોએ તપાસ કરીને જણાવ્યું કે હે રાજન, એ તો એના ઘરે જ છે અને પોતાની અતિ સ્વરૂપમાન પત્ની સાથે આનંદ પ્રમોદ કરી રહ્યો છે. આ સાંભળીને કુબેર ક્રોધે ભરાયો અને એને પકડી લાવવાનો હુકમ કર્યો. એટલામાં હાંફળો ફાંફળો હેમમાલી ત્યાં આવ્યો. પૂજા માટેના ફૂલો પહોંચાડવામાં ઘણો જ વિલંબ થઈ ગયો છે એવું જાણી હેમમાલી ભયથી વ્યાકુળ થઈ રહ્યો હતો. હેમમાલીને જોતાં જ કુબેરની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. શાપ આપતા એ બોલ્યો કે હે પાપી, હે દુષ્ટ, હે દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે, એથી તું કોઢિયો થઈ જા, તેમજ તારી પોતાની પત્નીથી પણ વિયોગી થા. એટલું જ નહીં પણ હે નીચ યક્ષ, અહીંથી જ આ ઘડીથી તું જ મારા શાપનો ભોગ બન અને અલકપુરીમાંથી અન્યત્ર ચાલ્યો જા. કુબેરના શાપથી એના આખા શરીરે કોઢ થઈ ગયો. એના આખા શરીરમાં પીડા થતી હતી, પરંતુ શિવપૂજા માટે ફૂલો લાવી આપવાના પુણ્યના પ્રભાવથી તેની સ્મૃતિ નષ્ટ ન થઈ હતી. તે દુઃખથી પીડાતા પીડાતા પોતાના પૂર્વ કર્મનું યાદ કરતા કરતા આમ તેમ ફરતા ફરતા છેવટે એ મેરુ પર્વત પર આવી પહોંચ્યો. ત્યાં તેને માર્કંડેય ઋષિના દર્શન થયા. વિનયપૂર્વક નમસ્કાર કરીને એ તેમની સામે થોડેક દૂર ઊભો રહ્યો. માર્કંડેય ઋષિએ પૂછ્યું કે તું કોણ છે ભાઈ? અહીં ક્યાંથી આવ્યો છે? તને આ કોઢનો રોગ કેવી રીતે થયો? કયા કારણે તું ચિંતાતુર છે? હેમમાલીએ કહ્યું, હે મહારાજ, અલકાપુરી નગરીનો રાજા કુબેરનો હું સેવક છું. મારું નામ હેમમાલી છે. હું દરરોજ સરોવરમાંથી ફૂલો લાવીને શિવ પૂજાને માટે કુબેરને આપતો હતો. એક દિવસ મારી પત્ની સાથે સહવાસના સુખમાં મને સમયનું ભાન ન રહ્યું અને ફૂલો પહોંચાડવામાં વિલંબ થયો. તેથી રાજા કુબેરે ગુસ્સે થઈને મને શાપ આપ્યો. એ કારણથી હું કોઢના રોગથી દુઃખી થઈ રહ્યો છું અને મારી પત્નીથી હું વિયોગી બન્યો છું. પૂર્વજન્મના મારા કોઈ શુભ કર્મને લીધે હું તમારી પાસે આવી ચઢ્યો છું. માટે હે મુનિશ્રેષ્ઠ, સંત સ્વભાવ શ્રીતમ પરોપકારણ્ય ક્ષમમ, સંતોનું ચિત્ત સ્વભાવથી જ પરોપકાર કરવામાં તત્પર રહે છે એમ જાણી કુબેરના આ શાપથી મુક્ત થવા માટે મને કોઈ ઉપાય બતાવો. માર્કંડેય ઋષિએ કહ્યું, હે માલી, તું સાચું બોલ્યો છે, તેથી હું તને કલ્યાણપ્રદ એક ઉપદેશ આપું છું, તું ધ્યાનથી સાંભળ. જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં યોગીની નામની એકાદશી આવે છે, એનું તું વિધિપૂર્વક વ્રત કર. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને નિત્યકર્મ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કરવું. આખો દિવસ ઉપવાસ કરવો, રાત્રે જાગરણ પણ કરવું. જાગરણ દરમિયાન ધાર્મિક કથાઓ, પુરાણોના આખ્યાનો વગેરે વાંચવા કે સાંભળવા. આ ઉપરાંત ધૂન, ભજન, કીર્તન વગેરે કરતા રાત્રિ સમય પસાર કરવો. બીજા દિવસે એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા વગેરે આપવા. આટલું કરવાથી યોગીની એકાદશીના વ્રતના પ્રભાવથી તમારો કોઢ દૂર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું. માર્કંડેય ઋષિના આ વચનો સાંભળીને હેમમાલીએ એને દંડવત પ્રણામ કર્યા. ઋષિના ઉપદેશ અનુસાર એણે યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું, જેથી એના શરીરનો કોઢ દૂર થઈ ગયો. ઘેર જઈને એ પોતાની પત્ની વિશાલાક્ષી સાથે ઉત્તમ પ્રકારનું સુખ ભોગવવા લાગ્યો. ઇન્દ્રુપ શ્રેષ્ઠ, આ યોગીની એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી યોગીની એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી યોગીની એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. જે કોઈ મનુષ્ય એકાદશીનું વ્રત, પૂજા કે ઉપવાસ કરે છે તેમને સુખ, શાંતિ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, આયુષ્ય, આરોગ્ય, લક્ષ્મી અને સંતાનની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરી શકવા સમર્થ નથી તો તેમણે એકાદશી મહાત્મ્યની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વેદ વ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું. ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત એ ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે, માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, ગાય માતાની સેવા પૂજા કરવી. આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે, પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય, સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં યોગીની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન શ્રી હરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.